આ નેપાળી બંદા છે. હું મારો ભાઈબંધ બે ભૂખ્યા ભૂખ્યા તરસ્યા આવ્યા છે.
બે સહી.
આને કહેવાય સંપુડી.
સંપો સંપો.
સંપુ. જય જય કે દાદા, જય જય. જય શ્રી રામ. બધાને સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો બધા મજામાં જ હશો. તો અત્યારે શું ઘરે અને આજ છે મારે રજા. તો આજે મારે ઉઠવામાં મોડું થઈ ગયું, કેમ કે મને બહુ મજા હતી નહીં. ભાભી અને પ્રિયાંશી અત્યારે ગયા છે નીચે. તો બપોરે જમીન એકદમ ફ્રેશ થઈ ગયો છું અને ટાઈમ ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ અઢીથી ત્રણ વાગી ગયા છે. તો થોડી તબિયત ડાઉન હતી એટલા માટે આજ વિડીયો બહુ લેટ શરૂ થાય છે. અવાજમાં થોડુંક તકલીફ પડે તો માફ કરજો, કેમ કે તબિયત ખરાબ થઈ ગઈ છે. થોડી દવા ડૉક્ટરે કેટલી બધી દવા આપી હતી, અડધી દવા તો હું પી ગયો, કેમ કે જાજા દિવસ પહેલાં મારી મજા બગડી ગઈ, હજી મને સારું નથી થયું. તો ચાલો ફટાફટ જાઉં છું બહાર, કેમ કે ઘરે બેઠા બેઠા બહુ બોર. તાળું મારી દીધું છે અને તમને બહાર દેખાડું. બાલ બાલ્કનીમાં જુઓ, સુરતમાં જાઓ હોય ત્યાં નકરા બહાર કપડાં સુકાતા છે. અહીંયા જુઓ, આમ જુઓ, કેમ કે વરસાદનો મોસમ છે તો કપડાં કોઈને સુકાતા જ નથી. અને બહારથી કંઈક માહોલ આવો છે, તો જોઈ શકો છો ગાઈસ, આવો માહોલ છે. અને આ છે બજાર. અત્યારે વરસાદ રહી ગયો છે, પણ હમણાં થોડીક વાર થાય એટલે વરસાદ પાછો આવશે. તો ઘડીક પછી મળો એટલે વરસાદ તમને દેખાડું. આવી ગયા છે મારા મિત્રના ખાતે. તો આ છે બધી સગડિયું હોટ ફિક્સની. અત્યારે માલ પૂરો થઈ ગયો છે. તો આ મિત્ર બનાવે છે, તો ઓર્ડર દેવો હોય તો કહેજો. જાણા દરિયા સેમ્પલ હજી હમણાં બનાવી જ રહેશે. આ સેમ્પલ બનાવીને ત્યાં મોટર બળી ગઈ, એટલી કઠણે હાલે. તો પાના બના લઈને બેઠા છે. આની મોટર બળી ગઈ કમ્પ્રેસરની. હાલ્યા રાખે. ખાતું ચાલુ કર્યું ત્યાં તો ફ્રુક મોટર બળી ગઈ. આમાં લગાડો રહેશે ને તારું સેમ્પલ આજ નહીં કમ્પ્લીટ થાય કા. આવું છે ખાતું. તમારે કામે આવવું હોય કહેજો, આમાં જગ્યા જ છે અત્યારે. હા, તારી શીટ તારું આડો બનાવતા મારે આમાં કામે લાગી જવું છે. ખુદનું મશીન લઈ આવવું પડશે. ન હાલે સેમ્પલ બનાવી બધી વેચ નાખવાનું. થઈ ગયું હો. એમ હું બાકી જો ફરતી આવી જશે આલુપુરી ખાવા માટે, કેમ કે આ મિત્રને બહુ આલુપુરી ભાવે. કા આલુપુરી બહુ ભાવે ને, ખાઈ લે ખાઈ લે હાલે, જ્યારે હોય ત્યારે આલુપુરી જ ખાશો તું. આવી છે બી હવે સોપાટીએ થોડાક આટા મારવા હાટું, કેમ કે ઘણા ટાઈમ તો સોપાટીએ યાર હતા. તો આવું જઈશ સોપાટી સોપાટી પોપાટી ગયા છે મોટી સોપાટી. બહુ ઝાઝા ટાઈમ પછી આવ્યો, પણ યાર અંધારા જેવું લાગે, કેમ કે વરસાદનો મોસમ છે એટલે એવું.
અમે ગલપ મુકાવાનો પ્લાન કર્યો છે.
ગલબ મુકાવાનો પ્લાન કે સોપાટીમાં, અને એકદમ હરિયાળી હરિયાળી જોવો તો મસ્ત છે. બહુ ઝાઝા ટાઈમ પછી આવ્યો, પણ થોડુંક અંધારા જેવું લાગે છે. હજી ટાઈમ તો જોશે, ટાઈમ હજી પોણા છ જ થયા છે. શું કેવું લઢી?
પોણા છ.
પોણા છ ઘણું અંધારું થઈ ગયું છે. તો હાલો આગળ આગળ ચોપાટી જોઈએ. હમણાં કંઈ જોઈ નથી, ઘણા ટાઈમ પછી હું પણ આવ્યો છું. ચાલો let's go guys. અહીંયા તો બહુ મજા આવી એવું છે. અમે શનિવારે આવ્યા છીએ ને એટલે થોડુંક ઓછું ટ્રાફિક જોવા મળે છે. બાકી આ ચોપાટીમાં આમ જો કે પગ મૂકવાની જગ્યા ન હોય એટલું ટ્રાફિક હોય. પણ અત્યારે કાકડા પડે છે. અત્યારે હું મારો ભાઈબંધ બે ભૂખ્યા ભૂખ્યા તરસ્યા આવ્યા છે.
બે સહી
અમને જડ્યું છે સંપાનું ફૂલ. મને શરદી છે એટલે બહુ બેકાર વાજ આવે છે. આને કહેવાય સંપુડી.
સંપો સંપો
સંપુ સંપુ, આને કહેવાય સંપુ. આવી ગયા છે એમ સ્કેટિંગ જોવા માટે, પણ આ બહુ જોરદાર જોરદાર જે પ્લેયરો આવતા હતા આ જોવા નથી મળતા. શીખાવ દાદા છે અત્યારે એમ. નકર તો પ્રો પ્લેયરો હોય ને તો આ મેદાનમાં અત્યારે જગ્યા ન હોય. જો આ પ્રોફેશનલ આવ્યો, જો આ મિત્ર બહુ જોરદાર સ્કેટિંગ કરે છે. બાકી બીજા બધા શીખાવે છે. કેમ પણ જામું ને મિત્ર, કેમ પણ good job, good job, good job bro.
બંદૂક ને ગોળી જાય
આ બધા નવા શીખાવ છે જો
પાલી से आ गए।
આ નેપાળી બંદા એ ગોતા મારે ગમે એ કયો. આ ચોપાટીની એક ખાસિયત છે, રવિવાર સિવાય તમને ટ્રાફિક જોવા ન મળે.
हम आए तो पूरा मैदान खाली हो गया। देखो मैदान देखो, सब सब
ઘડીક બેઠા ને જતો લ્યો સ્કેટિંગ બાઇટિંગ બધું બંધ થઈ ગયું યાર.
सब सब घर पे जाके सो गए बच्चे लोग।
એમ છે ચોપાટી હરી હરી અને નીલી નીલી, ચારે બાજુ લીલું લીલું ગાર્ડન. ટ્રાફિક તો આજ બિલકુલ ના બરોબર છે, મજા આવે છે. ઓહ મિસ્ટર ગાર્ડન, લીલું ગાર્ડન, પ્યારા સા ડોગ યહાં પે ભૌ ભૌ કરતા હુઆ.
गार्डन तो इधर आवाज आ गया है।
તો ચોપાટીએ રનિંગ કરવાવાળા માણસો બહુ આવે છે, બધા ફૌજી પોલીસની તૈયારી કરવા માટે. ચોપાટીમાંથી જો પાછા બહાર વી એવા બહુ મજા ન આવી કાલે, ઓછી મજા આવી, કેમ કે ટ્રાફિક નતું, ખાલી હતી અને ગરમી અંદર બહુ થતી છે, કેમ કે ઝાડવા બહુ છે અને વરસાદનો મોસમ છે. શું ખાશો તું?
એ મેં બે ખા એક
શું ખાશો? એ કોઈ નહીં દે, બધા હેઠા કરી ગયા.
ખાઈ ન જાય કઈ કા બેટા, કઈ ખાવું ન જોઈએ.
હે મને જ ખવડાવવાનું ખલેલું. મન મન દે લાય ખલેલું ખવરાય.
કાકાને દે જા મમ. જા જા જા, લાઈટ થઈ જા.
જો તારે વીડિયો બનાવ હાલ અહીંયા, જો તારે વીડિયો બનાવ હાલ.
હાથી આવ્યો,
જો પણ દાદા વીડિયો જો તારો.
હાથી આવ્યો, જા હાથી.
હાલ હાલ હાલ, કલેલું ખવડાવો, હાલો કલેલું ખવડાવો, ખવડાવો ખલેલું ખાઓ.
ખાઓ ખાઓ.
કાલ જવાનું છે ઢોસા ખાવા.
હે ઢોસા ખાવા કેતો દાદા, કેતા દાદા, કેતો દાદા, હાય દાદા, હાય કેતા
શિવ કરી દે શિવ.
શિવ કહી દે.
પૈકી એટલે
જે જે કે દાદા, જે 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 દાદા કે દાદા કે તાણી દાદા કે તો ઓય બહુ ઠામડા નો કા કરતી હોય તો પપ્પાને દેખાડ દઈશ. હા ભાઈ, આમ બહુ કારો કરતી હવે. લે માર ખાય હો હવે કહી દઉં જો વિડીયો દેખાડ દો તારો,
જો મારશે કાકુ, પપ્પા મારશે.
તારો વિડીયો દેખાડ દો જોઈજે, દાદાને દેખાડ દો જોઈજે.
પપ્પા કેમ મારે? હા, એમ મારશે.
હાથ પકડી લાગે તા. આયા લાય લાય બંધી થોડું કીધું લાય.